ક્રાઇમ બ્રાન્ચના એચટીયુ અને આઈયુસીએડબલ્યુની ટીમને બાતમી મળી હતી કે શહેરમાં વોટ્સએપ દ્વારા ગ્રાહકોનો સંપર્ક કરી રૂપલલનાઓના ફોટા મોકલાયા છે. ગ્રાહકો યુવતીને પસંદ કરે એટલે નાણાંની વાતચીત થતી હતી. ત્યારબાદ યુવતીને ગ્રાહક કહે તે જગ્યા અથવા તો સંબંધિત હોટેલમાં મોકલવામાં આવે છે. આઉટકોલ અને ઇનકોલ થકી સેક્સ વેપાર ચલાવાય છે. જે માહિતીના આધારે પોલીસે વર્કઆઉટ કર્યું હતું અને પાલમાં એમ્બેસી રોડ શેવિયન શોપિંગ સેન્ટરમાં ચોથા માળે હોટલ રોયલ પેરેડાઇઝમાં દરોડા પડ્યા હતા. હોટલમાંથી પોલીસને ભારતીય મૂળની ત્રણ લલના મળી આવી હતી. હોટલ મેનેજર પ્રેમ યશવંત વસાવાની ધરપકડ કરાઈ હતી, જ્યારે હોટલ માલિકો વિનય જરીવાલા, કલ્પેશ રાણા અને લલનાઓ અને ગ્રાહકો વચ્ચે કડી રૂપે એવા દલાલ રાજુ ઉર્ફે રોકીને વોન્ટેડ જાહેર કરાયા હતા. લલના સાથે સહવાસ બદલ ગ્રાહક પાસેથી રૂપિયા છ હજાર વસૂલાતા હતા. પોલીસે હોટલમાંથી રોકડ રકમ, બે મોબાઈલ, બે કોન્ડમ, ક્યુઆર કોડ સ્કેનર મળી રૂપિયા આઠ હજાર પાંચસોની કુલ મત્તા કબજે કરી હતી. પોલીસને હોટલમાં દેહ વેપાર કામ કરતો સગીર છોકરો મળી આવ્યો હતો. પાલ પોલીસમાં ઇમોરલ ટ્રાફિક એક્ટ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમો અંતર્ગત ગુનો નોંધાવાયો હતો.